નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 14 વર્ષની દલિત દીકરીને ખેતરમાં ખેંચી જઈ ચાર યુવકોએ ગેંગરેપ કર્યો. દલિત દીકરી ખેતરમાં શૌચ કરવા માટે ગઈ હતી, જ્યાં પહેલેથી હાજર આરોપીઓએ તેનું મોં દબાવી વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. દલિત દીકરીઓ પર દરરોજ દેશના કોઈને કોઈ શહેર કે ગામડામાંથી હત્યા, બળાત્કાર અને જાતિસૂચક અપશબ્દો બોલી તેનું અપમાન કરવાના સમાચાર આવતા રહે છે. તેમ છતાં જાતિવાદી તત્વો પોલીસ સાથેની સાંઠગાંઠને કારણે એટ્રોસિટી જેવી ગંભીર કલમો લાગવા છતાં આરોપોમાંથી છૂટી જાય છે. પરિણામે પીડિતાને ન્યાય મળતો નથી અને તે આજીવન અપરાધ ભાવથી પીડાતી રહે છે. અનેક કિસ્સાઓમાં રેપનો ભોગ બનેલી પીડિતા આત્મહત્યા કરી લે છે. 2 દિવસ પહેલાં એક મૂકબધિર દલિત યુવતી પર ત્રણ યુવકોએ તેને જંગલમાં લઈ જઈ ગેંગ રેપ કર્યો હતો. એ પછી યુવતીએ ઘરે ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ ઘટનાની છાયા હજુ સુકાઈ નથી ત્યાં વધુ એક દલિત દીકરી પર ગેંગ રેપ થયાની ઘટના સામે આવી છે. મામલો ઉત્તર પ્રદેશના કાનપુરનો છે, જ્યાં એક 14 વર્ષની સગીર દલિત દીકરી પર ચાર યુવકોએ ગેંગરેપ કર્યો છે. પીડિતાના પિતાએ કહ્યું કે પુત્રી ખેતરમાં શૌચ માટે ગઈ હતી, ત્યારે ત્યાં પહેલાંથી જ હાજર આરોપીઓએ તેને પકડીને ગેંગરેપ કર્યો હતો. સગીરાના પિતાએ પોલીસ પર મામલો દબાવવાનો પણ આરોપ લગાવ્યો છે. મીડિયા રિપોર્ટ મુજબ મામલો કાનપુરના કકવન પોલીસ સ્ટેશનના એક ગામનો છે. પરિવારે કહ્યું કે ઘરમાં શૌચાલય નથી, તેથી આખો પરિવાર મજબૂરીમાં શૌચ માટે ખેતરમાં જાય છે. બુધવાર 20 ઓગસ્ટના રોજ રાત્રે 10 વાગ્યાની આસપાસ સગીરા ખેતરમાં શૌચ કરવા ગઈ હતી. જ્યારે તે લાંબા સમય સુધી ઘરે પાછી ન આવી ત્યારે પરિવારે તેને શોધવાનું શરૂ કર્યું. પિતાએ જણાવ્યું કે લાંબી શોધખોળ બાદ પુત્રી ઘરથી લગભગ 500 મીટર દૂર બેભાન, લોહીથી લથપથ હાલતમાં મળી આવી હતી. રિપોર્ટ મુજબ જ્યારે તે ભાનમાં આવી ત્યારે તેણીએ જણાવ્યું કે તે ખેતરમાં પહોંચી ત્યારે ત્યાં પહેલાંથી જ હાજર ગામના દીપુ, રવિન્દ્ર યાદવ, અરુણ ઉર્ફે ભોલા અને ઈકુ યાદવે તેને પકડી લીધી અને ખેતરમાં આવેલા પીપળાના ઝાડ નીચે ખેંચી લઈ જઈ ગયા હતા. તેમણે તેના કપડાં ફાડી નાખ્યા અને તેના પર વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. ચારે યુવકોએ તેને ધમકી આપતા કહ્યું કે જો આ ઘટના વિશે કોઈને કહ્યું તો જાનથી મારી નાખીશું. પરિવારનો આરોપ છે કે પીડિતા સાથેની આ ઘટના બાદ જ્યારે તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે પોલીસે આરોપીઓની ધરપકડ કરવાને બદલે કાર્યવાહીના નામે તેમને 8 કલાક સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યા અને મોડી રાતે કેસ નોંધ્યો. પરિવારનો આરોપ છે કે પોલીસે તેમને 24 કલાક સુધી પીડિતાને મળવા ન દીધી અને પોલીસે મામલાને દબાવતી રહી. ત્યારબાદ મેડિકલના નામે તેમને 4 કલાક સુધી કકવાનથી કાનપુર સુધી દોડધામ કરાવી. એવો પણ આરોપ છે કે પોલીસે પીડિતાને તેનું નિવેદન બદલવા માટે દબાણ કરવાનો પ્રયાસ કર્યો. આ ઘટના બાદ એડીસીપી કપિલદેવસિંહ મેડિકલ દરમિયાન આરોગ્ય કેન્દ્ર પહોંચ્યા હતા અને પીડિતાની સ્થિતિ વિશે પૂછપરછ કરી એસીપી પાસેથી સમગ્ર ઘટના વિશે માહિતી મેળવી હતી. પીડિતાના ઘરે પહોંચેલા ડીસીપી દિનેશ ત્રિપાઠીએ પરિવારને સાંત્વના આપી અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. પરિવારની ફરિયાદના આધારે ગેંગરેપ, SC ST act, POCSO act સહિત અનેક કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. આ કેસમાં અત્યાર સુધીમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.